એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા આવો.
સારું, 10:45 થયા છે અને કોઈ દેખાતું નહીં ગામમાં હજી. શીખે સ કે નહીં કોઈ? એ દાડા પેલા પાર્ટીનું એ કહેતા હતા ને શીખે એ દાડા જ્યાં જ્યાં શીખે પાર્ટું એ કરી જ નહીં વણું. ચોરી કરવાનું કહેતા હતા, શીખે શું કરી? સારું, કંટાળો આવે છે, ઘેર જવું પડશે એમ કહો તો. એટલે આ કોઈક બે જણા આવું તો શું આમ શીખે ક્યાં છે?
ઓહો.
હો હો. એટલે તો જ યાર.
શું ગાડી? ઓય નહીં.
તો
આ ફરવા નીકળે છે ગોમમાં.
એવું એમ?
હોવા.
તો એટલે બહુ દાની દેખવાની આજ તો.
અલ્યા, બહુ દને દેખવાને શું કરીએ કયો?
હું કઈ પેલી પાર્ટી નું કોક કે પાર્ટી પાર્ટી.
પાલટી તો હોય યાર, પાલટી એ દાદો ના જેવા સારું હતું, તમારી વાત મોણી સારું હતું યાર.
માર પડ્યો.
એમ.
એ દાદો માર પડી ત્યાં ગલ્લા વાળો આવી ગયો તો જાગી ગયો તો.
હા, અંતાઈ રહ્યો તો.
ઈ હારો ગલ્લા પાસે અંતાઈ રહ્યો તો મને ખબર નહીં હારો ખંતાઈ રહ્યો.
પાછળ ત્યાં ગલ્લો ખોલીને બધું લ્યાંગ કરીને એટલે પાછળથી બે દંડા મેલ્યા.
એ તો તમારો બાપ થાય છે તે તાનું ગલ્લો ચોરી કરવા દે.
તમારે કીધું મોણી હોય તો સારું હતું યાર એ દાદો.
હમ.
તે બબીલા ફરમાયા હતા કે?
હું બબી લાફા હોટે ને હોટે માર્યા હતા.
હા હા.
તાને બાયનો પકડીને ઉડી પડ્યા હતા.
પણ એ તો ડોહો છે લે.
તો એ ડોહો હતો તો એ દંડા મેલ્યા હતા.
અલ્યા, તો જવાને ડોહો ડાકો છે.
તાને
હવે ગલ્લો ઈ નહોતો એટલે પછી.
હું તો હોય તો બદલો લીધા આગળ ના
હું બદલો? હા, મારે બદલો તો લેવો જ છે એક વાર કોઈનો પણ.
તે લઈ લે.
પણ બે જણા.
બે જણા પડીએ.
અલ્યા, ઈ માં હું એક ત્રીજો વધારે દેવાનો.
કઈ મળે.
કોઈ મળે નહીં. તમે આ ફેલી વખત.
ના ભાઈ, આપણે નહીં આવું.
લ્યો બસ, આ તો છૂટી જ પડ્યું છે.
ના ભાઈ, આપણે અમને એને પાર્ટી બનાવો છે તો.
ઓહો.
જોઈ જોઈએ ગોમો જોવા તો મારતા આઈએ છે.
તમારે અમે ઉભો જોન મસાલો હોય તો કહેજો.
ના, હો, આપણા ધોન મને આગળ જો કદાચ કોક મળે તો.
ઓહો.
મસ્ત કરું.
હાલે જમી તા ના કા લેવડો તા નહીં કાદા નું ગેત ખરા ગોમમાં જઈએ ના.
હાવ.
હા, જબરો માર પડે છે પેલા અંદર. તે તો હું જોઈતાભાઈને જાતે ભરાઈ આવ્યો અને બરોબર જોઈતાભાઈને આલી છે. આમ જઈ જોવું પડશે, શીખે આનું શું કરે સારા. મારે ચેક તો કરવું પડે, શીખે હું હણ પડે છે કે જોઈતાભાઈ પાછી પડે છે. હેડો આમ.
એક જણ બે તો ચાલે. પણ મારું કેવું છે, ઈને જઈને એમ ના કહેતો કે આપણે એક જણા મારવાનો છે.
હા, તો જ
ઈ ના આપણે એમ કહેવાનું કે એક જણને પાડવાનો છે.
હા.
બસ, બીજું કોઈ નહીં કહેવાનું.
તો જ આવશે.
હા, નકર નહીં આવી ખાય પૈસા. અહો, હું કરો છો? હારું, એક તો મારું કોમ પડી છે, માયા છે યાર.
બોલો કે.
એક જણા
હારું, અમારે બે જણાનો ઝઘડો થયો છે એક જણા હંગાત, તેને પાડવાનો છે આપણે.
લે રાખી દે.
લેવડો તાન, પાડી નાખશો ને?
હા
હાલ ના હાલ.
સારું, કેટલું વાગ્યું સર?
આઈ ગયું આમ તો થોડું જ છે.
આઈ ગયું, ચિંતા નહીં કરો.
હવ.
ઠંડી બહુ પડે છે ને હારું ગલ્લો એમ બંધ કરી અને ઊંઘવું પડશે. હારું ઠંડી બહુ પડે છે. લે હા, ત્રણ જણા કોક આવે છે ખરા, પણ હા તેદનના વાળા ના હોય પણ હા જવા દે. તેદન થાળા બે જણા હતા, પણ હા બે જણા તો એક જ હતા તો ખરા, પણ આ ત્રણ જણા લાગે છે. હા, તેદનની પઠે માલવી જ પડશે એમ. ત્રણ જણા કર્યા છે, બેમાંથી ત્રણ કર્યા છે આમ તો. કોઠાડીને જોવા દે મને.
અલે આ હું કેવું છું રે?
હા.
ગલ્લો હારો બંધ છે, પેલો બી સતરેલો લાગે.
એવું જ લાગે કે બી ગયો છે આમ તો.
હમ, બીજેલો લાગે સારો આજે.
હમ.
તો આજે તો નહીં પણ કાલે શું થાય?
હવ.
કાલે તો આવે કાલ?
ભાગવાના જ.
હમ, કાલે તો ગલ્લા આવે છે. કાલે હારો વેરા થતી આવી ગઈ.
હવ.
અને હાળો પાડીએ આજ નહીં તો કાલ.
પાડીએ.
હું કેવું?
હવ, કાલ નહીં આવે તો પમદા.
હા હા.
બેહો તાન, બેહો લે, થાકે છે તે હાળા કદાચ ના આવે તો.
બેહો
આ વાંધો, બેહો તાન.
આવા દેતા ના હોય.
આવા તો ભઈ જ નાખવાનો સાથ તો ગયો.
હા, તો મોય.
હવ, ભઈ જ જવા હાથ ને પગ.
હારું બે જણા હતા અને આ તો ત્રણ જણા. હા, વાટ જોઈને બેસી રહ્યા છે. મારા આગળ થઈને નહીં જવું, આજ તો પાછળ થઈને પકડું. આગળ જોઈ રહ્યા છે ને તો હંતાઈ રહું અને પાછળ થઈને જઉં. હારા મન મારવાનું કહેતા, પણ આજે પાછળ થઈને પકડું. તમે બે જણા તે જણ
હું છે રે તારા લે આજે
તારી વાટ જોઈ રહ્યા છે આજ તો. અલે, ઊભો થવા દે.
અને આ તે દન તો પડી ગઈ, પણ આ પાછા આયા છો તો એ.
તે દનની વાત જવા દે, આજ તો તને પડવાની છે.
કેમ?
મારે.
અરે હા, નાવા દે ને, બહુ
અરે જીવ રે, હું કરી?
તમારા લીધે જો.
તારા લીધે જો રે.
અરે મૂકી દીધો છે.
આ તો તને તું ખેપ પટી ગયો, પાડી દઉં છું, પાડી દઉં છું.
માર દે.
તો પછી તો જો.
હા, થાકી જવા દે, થાક્યો હું તો ને. હાડા ત્રણ જણા હતા, હા મહી નાખો ખોફ લેજે. હું તો ને આમ તો હાડા નહીં પકાય, આમ તો પોલીસ સ્ટેશન કેસ કરવું પડશે તો લાગે છે. હું તો નહીં સમજુ તો પોલીસ કેસ કરવો પડશે.
થાકી યાર, હું કેવું?
ખોફી જ્યાં.
આ તો પણ બાવન નો બદલો વાજી.
એ તો હું હતો એટલે.
એ તો અમે હતા એટલે તો પકડી
હું તું
તારે
હતા.
પકડી તો હકતો નહીં યાર.
પણ આ કોણ એમ પડે?
હું તાને.
આ મારા લીધે.
તમારે શું લે બોલાવા યાર?
એ તો ખાલી સપોર્ટ રાતો.
આ તો મન બે જણા થોડા ઢીલા પડતા.
આમ કોઈ બોલાવા ના આવતા.
નહીં બોલાય જા.
બસ.
હાર તાર ના બોલાવતા.
હા જો ઊંઘ મને ઊંઘવા દ્યો.
હા, એ.
લેણો મુવા હારો જ્યો તો જ્યો.